ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. આજે આપણે વાર્તા કરશું. વાર્તાનું નામ છે બીકણ સસલી. ચાલો, એક જંગલ હતું. શું હતું? જંગલમાં બધા પ્રાણીઓ રહેતા હતા. કોણ રહેતું હતું? હવે એમાં એક નાનકડા સસલી બેન રહેતા હતા. તો એક દિવસ ઈ બોરડીના ઝાડ નીચે બેઠા. ક્યાં બેઠા? તો બોરડીના ઝાડ પરથી સસલીબેનની માથે બોર પડ્યું. શું પડ્યું? તો સસલીબેન તો ડરી ગયા. તો સસલીબેન શું બોલે ખબર? અટ્ટણ આવ્યું, દટ્ટણ આવ્યું, ઉપરથી આભ પડ્યું, પીઠ મારી ભાંગી નાખી, ભાગો રે ભાઈ ભાગો. સસલીબેન માથે બોર પડ્યું તું, બરાબર? પણ સસલીબેનને એમ કે મારી ઉપરથી આકાશ પડ્યું. શું પડ્યું? હવે રસ્તામાં એને વાઘ મળે છે. કોણ મળે છે? કોણ મળે એને? તો વાઘ સસલીબેનને પૂછે છે કે તમે કેમ ભાગો છો? તો સસલીબેન શું કહે? અટ્ટણ આવ્યું, દટ્ટણ આવ્યું, ઉપરથી આભ પડ્યું, પીઠ મારી ભાંગી નાખી, ભાગો રે ભાઈ ભાગો. આવું સાંભળી અને વાઘ પણ સસલીબેન ભેગા ભાગવા લાગ્યા. પછી રસ્તામાં એને ઊંટ મળ્યું, રીંછ મળ્યું, પછી હરણ મળ્યું, હાથી મળ્યો. પછી બધાને સસલીબેન શું કહે? અટ્ટણ આવ્યું, દટ્ટણ આવ્યું, ઉપરથી આભ પડ્યું, પીઠ મારી ભાંગી નાખી, ભાગો રે ભાઈ ભાગો. આવું સાંભળી અને બધા સસલીબેન ભેગા ભાગવા લાગ્યા. પછી બધા ભાગવા લાગ્યા. પછી રસ્તામાં સિંહ મળ્યો. કોણ મળ્યું? તો સિંહ છે ને બધાને પૂછે કે શું થયું, તમે બધા કેમ ભાગો છો? તો સસલીબાઈ શું જવાબ આવે?
અટ્ટણ આવ્યું, દટ્ટણ આવ્યું, ઉપરથી આભ પડ્યું, પીઠ મારી ભાંગી નાખી, ભાગો રે ભાઈ ભાગો. સિંહ સસલીબાઈને કહે કે તમે ક્યાં બેઠા હતા એ જગ્યા મને બતાવો. તો સસલીબાઈ ક્યાં બેઠા હતા? બોરડી નીચે. તો સિંહે જોયું કે સસલીબેન માથે તો બોર પડ્યું છે. પછી સિંહભાઈ કહે કે સસલીબેન માથે બોર પડ્યું છે. શું પડ્યું છે? આકાશ કોઈ દી પડતું હશે? બધા જાણ્યા સમજ્યા વગર કેમ ભાગો છો? શું કહે સિંહભાઈ? જાઓ બધા પોતપોતાનું કામ કરો.